તો છોટાઉદેપુરમાં બોડેલી તાલુકાની ટીંબી બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડ્યું છે. કેનાલના હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે અને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. હજારો લીટર પાણીના વેડફાટને રોકવા તંત્રની કામગીરી નિષ્ફળ નીવડી છે. ખેડૂતો ખેતીનું કામ છોડીને બ્રાન્ચ કેનાલના સમારકામમાં લાગ્યા છે. ખેડૂતો પાણીનો વેડફાટ બંધ કરી જાતે પાણી લેવા મજબૂર બન્યા છે. કેનાલના પાણીના વેડફાટને કારણે અન્ય ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ રિપેર કરવા આવતું નથી, કોઈ દેખતું નથી, ખેડૂતોની માંગ પૂરી કરતું નહીં કોઈ. ને આવો ગાબરા બધા બહુ ગાબરા પડ્યા છે અહીં આગળ. આ એક જ ગાબડું છે આવું, હવે બીજા દસ ગાબરા છે આ લાઈનની અંદર. કુવાઓ ખરાબ થઈ ગયા છે, કોઈ દેખવા આવતું નહીં એને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, ગમે તે કરીએ તો કોઈ આવતું નથી. એના માટે અમે જાતે ખેડૂતોને જાતે કામ કરવું પડે છે અહીં આગળ. ખેડૂતો જાતે આગળ સિમેન્ટની થેલીઓ આગળ પાથરી છે.
શાખા છે ટીંબી કેનાલ, એની મેન ગેટ પર ઊભા છે અને ત્યાંથી તાંદળજા માઇનોર કેનાલ જાય છે, જે લગભગ અઢીથી ત્રણ કિલોમીટરની રેન્જમાં છે. ત્યાં અત્યારે જોવા જઈએ તો તમે તસવીરમાં જોઈ શકો તે પ્રમાણે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને આજુબાજુના ખેડૂતોને ખૂબ જ પારાવાર નુકસાન થાય છે, એમની જમીનો પણ ધોવાણ થાય છે અને જેઓ ખૂબ જ આર્થિક રીતે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો અમારી તમામ ખેડૂતો વતી સરકારને એક જ વિનંતી છે અથવા તો તંત્રને એક જ વિનંતી છે કે જલ્દીમાં જલ્દી અમારા ખેડૂતોને સમયસર પૂરેપૂરું પાણી મળી રહે, જેથી કરીને તેનું આર્થિક ઉપાર્જન.